નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો my news channel. તો જોઈએ આજના મહત્વના સમાચાર વિજાપુરથી અમારા સંવાદદાતા સૈયદજી બુખારી સાથે. હઝરત સૈયદ શાહ આલમ બુખારી રહેમતુલ્લાહ અલૈહિના ઉર્સની ઉજવણીની તૈયારીઓ, લાડુનું વિતરણ કરાયું. દરગાહના સજ્જાદાનશીન હઝરત સૈયદ અબ્દે મુનાફ બુખારી બાબા સાહેબ દ્વારા લાડુ વિતરણ કરાયું. ગુજરાતના અમદાવાદ ખાતે આવેલ ખ્વાજા મહાન બુઝુર્ગ હઝરત સૈયદ શાહ આલમ બુખારીના 565મા ઉર્સની ઉજવણીના તૈયારીઓના ભાગરૂપે મુસ્લિમ ચાંદ 30 ચાંદ રાતના રોજ લાડુની પ્રસાદીનું વિતરણ દરગાહ શરીફના સજ્જાદા નસીન હઝરત સૈયદ અબ્દે મુનાફ બુખારી બાબા સાહેબ ઝરે નિગરાનીમાં કરવામાં આવ્યું હતું, જેમાં હઝરત શાહ આલમના પ્રપુત્રની વિજાપુર ખાતે આવેલ દરગાહ શરીફ હઝરત સૈયદ મહેમૂદ શાહિયા બુખારી સલાઉલ મુલ્કના વંશજોએ હાજરી આપી હતી. તેમજ ચાદરપોશી, ફૂલપોશી કરવામાં આવી હતી. તેમજ અમદાવાદ શાહ આલમ દરગાહ શરીફના સજ્જાદા સૈયદ અબ્દે મુનાફ બાબા સાહેબનું ઇસ્તકબાલ કરવામાં આવ્યું હતું. દરગાહ શરીફ ખાતે આવેલ શ્રદ્ધાળુઓએ લાડુની પ્રસાદી મેળવી હતી. હજારો કિલોની માત્રામાં દરગાહ શરીફના તમામ સજ્જાદાઓ લાડુ વિતરણના કાર્યક્રમમાં જોડાઈ હજારોની સંખ્યામાં આવેલ લોકોને પ્રસાદી અર્પણ કરવામાં આવી હતી. હાલમાં ઉર્સની તૈયારીઓ 20 દિવસથી કરવામાં આવતી હોય છે. સંદલ શરીફના પ્રસંગમાં લાખોની સંખ્યામાં લોકો આવતા હોવાની સમગ્ર પોલીસ પણ તૈનાત કરી સેવાઓ પૂરી પાડે છે. Sayedji Bukhari, my news channel, Vijapur.